નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી YouTube ચેનલમાં mayur joshi Gujarati family. આજે આપણે family સાથે લીલી હળદરની સબ્જી અને બાજરીના રોટલા બનાવવાના છે અને મજા લઈશું તેની. આપ જોઈ શકો છો, તૈયારી શરૂ થઈ ગઈ છે અને મહેમાન પણ આવી ગયા છે અને છોકરાઓ રમી રહ્યા છે. તમે મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, તમને મજા આવશે. હું તમને વિડીયોના અંતમાં એક સવાલ પૂછીશ, તેનો જવાબ મને કોમેન્ટ બોક્સમાં જરૂર આપજો. આ ખુશ થઈ ગયો છે અંશુ. હાય અંશુ. આ નાનકો મોબાઈલમાં વીડિયો ઉતારતા શીખે છે, તે પણ કહે છે કે મારે મોબાઈલમાં વીડિયો બનાવવા છે, મને પણ આપો મોબાઈલ. શાકભાજી કટિંગ શરૂ થઈ ગયું છે, લીલી હળદર પણ છીણવાનું ચાલુ થઈ ગયું છે, તે પણ લગભગ પતી જ જવા આવ્યું છે. આપ જોઈ શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો, તમને પણ મજા આવશે family સાથે મજા કરવાની. તમે પણ કોઈ દિવસ આવી પિકનિક કરી હોય તો જણાવજો મને કોમેન્ટ બોક્સમાં. હળદરની સબ્જી ગેસ ચૂલા ઉપર તૈયાર થવા જઈ રહી છે, એકદમ ટ્રેડિશનલ. શિયાળામાં લીલી હળદરની સબ્જી આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી છે. તમે પણ બનાવીને ઘરે ટ્રાય કરજો મિત્રો. હવે આપણી સબ્જી બનીને તૈયાર થઈ જવા આવી છે, તેમાં વઘાર કરવાનો શરૂ કરીશું. જોઈ શકો છો, વઘાર થઈ રહ્યો છે. ઉતાવળમાં થોડી તૈયારી કરવામાં કમી રહી ગઈ છે.
આપણી સબ્જી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે હવે બાજરીના રોટલા બનાવવાની તૈયારી શરૂ કરી દઈશું. બાજરીના રોટલા બનાવવાના ચાલુ થઈ ગયા છે. આપ જોઈ શકો છો, થોડા તૈયાર થઈ ગયા છે. અને જો આ અંશુ બની ગયાની તૈયારીમાં ખુશ થઈને નાચે છે કે ખાવા બની ગયું છે. ફાઇનલી થાળી તૈયાર થઈ ગઈ છે મિત્રો. બાજરીના રોટલા, હળદરનું શાક અને દહીં. ઘરે નાની પિકનિક જેવો માહોલ તૈયાર થઈ ગયો છે મિત્રો. આ ખૂબ જ મજા કરી અમે. તમને પણ મજા આવી છે અમારા વિડીયોમાં. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને મારો આજનો સવાલ છે તમને કે લીલી હળદરના ફાયદા શું છે તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હવે મળીશું આગળના વિડીયોમાં. બાય મિત્રો.